આર્ટિસ્ટ, ઘણા બધા આર્ટિસ્ટ હજુ મરવાના છે. ઘણા બધાના મારા મેસેજ પડ્યા, પર્સનલી મેસેજ પડ્યા છે, સેજલના બી હતા.
નમસ્કાર મિત્રો, અત્યારે જે ધવલ બારોટનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ જાણીને તમારા પણ પગ નીચેથી જમીન સરકી જશે. જી હા મિત્રો, એવું તો શું બોલી નાખ્યું છે ધવલ બારોટે જે જાણી અને અત્યારે બધા જ લોકો અચંબિત રહી ગયા છે. મિત્રો, હું તમને વિડીયો પણ બતાવવાનો છું. એની પહેલાં જો મિત્રો વાત કરી લઈએ સેજલ પંચાલ વિશે, તો મિત્રો ગુજરાતમાં ખૂબ જ ગુંજતું નામ અને જેમને પોતાના દમ ઉપર કેટલાક સોંગ તો મિલિયન્સ ઓફ વ્યૂઝ પણ પાર કરાવી ચૂક્યા હતા. ત્યારે મિત્રો પોતાની દીકરી નાયરાને છોડી અને અત્યારે આ દુનિયામાં નથી રહ્યા અને ખરેખર મિત્રો આપણને પણ એક આંચકો લાગે, કારણ કે આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાંથી એક સાચું અને ખરું સોનું અત્યારે જતું રહ્યું છે. ત્યારે મિત્રો ધવલ બારોટ એવું જ બોલી રહ્યા છે એ પણ હું તમને બતાવવાનો છું અને ખરેખર જે મિત્રો ધવલ બારોટ બોલી રહ્યા છે એના વિશે તમારો જવાબ કોમેન્ટ સેક્શનમાં જરૂર આપજો. ત્યારે મિત્રો ધવલ બારોટ એવું બોલી રહ્યા છે કે અત્યારે ઘણા બધા લોકો મરી જાય છે, પરંતુ મરવાથી માર્ગ જડતો નથી, એના માટે જીવી અને જે પણ દુઃખ આવે છે દુઃખને સહન કરવું પડે છે અને કોઈ માણસ દુઃખ સહન ના કરી શકે તો મારો કોન્ટેક નંબર કરજો અને હું તેમની મદદ કરીશ. ત્યારે મિત્રો આ વિશે તમારું શું મંતવ્ય છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ત્યારે મિત્રો શું બોલી રહ્યા છે ધવલ બારોટ, જુઓ થોડોક વિડીયો.
એવું નહીં, એ સાચી જ હતી, એ સાચી હતી, એની જગ્યાએ બધી જગ્યાએ સાચી હતી. ના એને કોઈ દિવસ મને નેગેટિવ મેસેજ કર્યો, ના મેં એને નેગેટિવ મેસેજ કર્યો.